જય ગિરનારી મિત્રો. મિત્રો, તમે ગમે એવો ભારે ખોરાક ખાધો હોય ને ભારે, અને તમને એમ થયું કે મારું પેટ ભર્યું ને ભર્યું છે અને પાચન નથી થતું. અત્યારે તમને ખબર હશે લગ્નની સિઝન ચાલુ છે. હવે લગ્નની સિઝનમાં આપણે જમીને આવીએ ને તો આપણે સાંજ સુધી એમ લાગ્યા રાખે કે આપણું પેટ આખું ભર્યું ને ભર્યું છે, બરાબર? આવી જ્યારે પરિસ્થિતિ હોય ને એના ઉપર આજે હું તમને એક એવો પાવડર બનાવતા શીખવીશ કે આ પાવડરનું તમે સેવન કરશો ને, મતલબ કે ખાશો ને, તો તમારું જે પેટમાં ગયેલું અનાજ છે ને એ ફટાફટ પચી જશે, બરાબર? આવો બેસ્ટ ઉપયોગ છે, પાચન શક્તિ વધારવાળો પ્રયોગ છે, બરાબર? હવે આ પ્રયોગ છે એમાં કઈ કઈ વસ્તુ લેવાની છે એ હું તમને ફટાફટ કહી દઉં. એની પહેલા એક વસ્તુ એ કહી દઉં કે આ પાવડર છે એ કેમાં કેમાં કામ લાગશે. તો પેલું ઈ કે આ છે ને ભૂખ વધારનાર છે. કોઈ નાનું બાળક હોય કે કોઈ મોટા વ્યક્તિ હોય એને ભૂખ ન લાગતી હોય, આવો ઘણીવાર મિત્રો અત્યારે પ્રશ્ન થાય છે કે માણસોને ભૂખ નથી લાગતી, ભોજન છે તો ભૂખ નથી લાગતી, તો એના માટે આ બેસ્ટ પ્રયોગ રહેશે. બીજું છે પાચન શક્તિ સુધારવી. પાચન શક્તિની તમારી સાયકલ આખી બગડી ગઈ હોય ને, બરાબર, એના હિસાબે ગેસ થાય, કબજિયાત થાય, આવું ઘણા બધા પ્રશ્નો થાય. પાચન શક્તિ યોગ્ય તમે ખાધું પાચન ન થાય ને તો, બરાબર, તો પાચન શક્તિ સુધારવાનું આ બેસ્ટ કામ કરશે. ત્રીજી વસ્તુ છે કે ભોજન પ્રત્યે તમને અરુચિ હોય, ભોજન તમે ભૂખ લાગી હોય, ભોજન સામે બેસો પણ તમને એમ થાય કે ઓહ, હવે નથી ખાવું, આને અરુચિ કહેવાય. અથવા તો અરુચિનો બીજો મતલબ તમને કહું કે ભોજન પ્રત્યે તમને રસ જ ન જાગવો, ભોજનમાં રસ ન જાગવો, ભોજન ખાવાની ઈચ્છા ન થવી, આ બધું અરુચિમાં આવે, બરાબર? એટલે કે ભોજનમાં અરુચિ હોય તો એમાં પણ આ કામ કરશે. અને બીજું કે ઉલટી અને ઝાડા, અચાનક તમે કોઈને ઉલટી થતી હોય, વોમિટ, અને કોઈને ઝાડાનો પ્રશ્ન રહ્યો હોય, બરાબર, લૂઝ મોશન, તો ત્યારે પણ તમે આ પ્રયોગ કરો તો એમાં રાહત થશે, બરાબર? આવા આના ચાર ઉપયોગ છે. ઘરે બનાવીને રાખ્યા જેવો પાવડર છે મિત્રો, બરાબર? એકવાર રાખી લીધો હોય તો ક્યારેક કોકને પણ કામ કરે. હવે કઈ કઈ વસ્તુની જરૂર પડશે એ પણ ફટાફટ કહી દઉં. પહેલી વસ્તુ છે ધાણા. ધાણા મતલબ સૂકા ધાણા લેવાના છે. ધાણાના બે બીજ આવે છે ને, સૂકા ધાણા, એ સૂકા ધાણા માત્ર લેવાના કેટલા છે? 20 ગ્રામ. રેડી? બીજી વસ્તુ છે વરિયાળી. હવે વરિયાળી છે ને એ લેવાની કેટલી છે? 20 ગ્રામ. અને ત્રીજી વસ્તુ છે જીરું. આપણે જે શાક દાળમાં વઘારમાં નાખીએ ને જીરું, એ જીરું. આ બધી આમ તો રસોડાની જ વસ્તુઓ છે મિત્રો. જીરું પણ લેવાનું છે 20 ગ્રામ. હવે એક બીજું એક કહી દઉં, આ વરિયાળી અને જીરું છે ને આ બંને વસ્તુને અલગ અલગ 20-20 ગ્રામ લીધા હોય તો અલગ અલગ છે ને, એને થોડુંક આખું પાખું શેકી લેવાનું છે. આ બંનેને, વરિયાળીને આખા પાખી શેકી લેવાની છે અને જીરોનું થોડુંક બળી ન જાય એવું નથી શેકવાનું, ખાલી આખા પાખી થોડીક શેકી લેવાની. જીરું અને વરિયાળી બે. રેડી? આ બે વસ્તુ યાદ રહી ગઈ તમને, ત્રણેયની માત્રા યાદ રહી ગઈ, 20 20 20 ગ્રામ. મિત્રો ચોથી વસ્તુ છે અનારદાણા. અનારદાણા એટલે શું કે આપણા દાડમના દાણા, બરાબર? આપણે જે દાડમ રોજ ખાઈએ ને એના દાણા. હવે તમને એમ થાય કે એ સૂકા લેવાના છો, લીલા નથી લેવાના. હવે એનું શું કરવાનું છે એ કહી દઉં. દાડમ સારા એવા લઈ આવવાના, પછી દાડમને ફોલી દાણા ઓલા સૂકવી અને એને સૂકવી દેવાના છે. તડકે સુકવજો, છાંયે તો એ ઘડીકમાંથી પાણી મૂકશે નહીં, બરાબર? એટલે એને સુકવશો ને એટલે 2, 4, 5 દી થાય ને એટલે સુકાઈને કડક થઈ જશે. શું થઈ જશે? કડક. ઈ કડક થઈ જાય ને એવા કડક દાણા ઈ તમારા લેવાના છે 20 ગ્રામ. રેડી? આ સમજી ગયા તમે? સુકાયેલા દાડમના દાણા. આગળ આવે છે સેંધા નમક. બહુ વસ્તુ જાણીતી છે, એમાં કંઈક સમજાવવાની જરૂર છે નહીં. એ લેવાનું છે માત્ર 10 ગ્રામ. જો માત્રા ખાસ યાદ રાખજો, માત્રામાં થોડોક ફેરફાર થાય છે. પછી છે લીંબુના ફૂલ, બરાબર? લીંબુના ફૂલ માત્ર 3 ગ્રામ લેવાના છે મિત્રો, વધારે નથી, જોઈ લેજો, બરાબર? અને છેલ્લી વસ્તુ, લીંબુના ફૂલ છે ને મિત્રો ગમે ત્યાં મળી જાય, ટેન્શન ન લેતા. આમાં તમને એમ થાય કે મને આમાં અમુક વસ્તુ નથી મળતી, ગાંધીની દુકાને જાઓ, અનાજ કરિયાણાની દુકાને જાઓ તો લીંબુના ફૂલ મળી જશે. રેડી? 3 ગ્રામ ખાલી. સાકર છે 100 ગ્રામ, સૌથી વધારે માત્ર સાકરનો છે. સાકર છે કેટલી? 100 ગ્રામ. રેડી? હવે આને કેવી રીતે બનાવવો એ તમને કહી દઉં, બરાબર? આ ખાસ યાદ રાખજો. ધાણા આપણે આખા આખા લીધા, વરિયાળી જીરું એને થોડી થોડી શેકી લીધી, બરાબર? પછી આ બધાનો અલગ અલગ પાવડર કરવાનો છે. પેલા ધાણાનો પાવડર કરી લીધો, વરિયાળીનો અલગ કરી લીધો, જીરાનો અલગ કરી લીધો, બરાબર? પછી આવે અનારદાણા. અનારદાણાનો એવી જ રીતે સુકાયેલા અનારદાણા હોય ને એને એવી રીતે ભૂકો કરી લેવાનો છે. સેંધા નમક ઓલરેડી ભૂકો જ હશે, બરાબર? લીંબુના ફૂલ એ પણ ઓલરેડી જો કદાચ ગાંગડી જેવું હોય, નાની એવી સાકરની ગાંગડી જેવું, તો એને ભૂકો કરી લેવાનો. રેડી? એને અલગ ભૂકો અને સાકર એનો એકદમ ઝીણો પાવડર. આ બધાનો પાવડર થઈ જાય પછી એને વ્યવસ્થિત મિક્સ કરવાનું છે. એકદમ એક એક વસ્તુ બધી ભળી જાય ને એવી રીતે હલાવી હલાવી હલાવીને ભેળવી દેવાનું. આ તમારી દવા તૈયાર થઈ ગઈ. પાચન માટે લગ્નની સિઝન છે, ગમે એવો ભારે ખોરાક ખાધો એના ઉપરનો બેસ્ટ પ્રયોગ બની ગયો છે. હવે આનો પ્રયોગ કેવી રીતે કરવો, બરાબર? કેટલું લેવું, ક્યારે લેવું, કેવી રીતે લેવું, આ બધી જ વસ્તુ કહું છું. પણ એ પહેલા એક વિનંતી એ કરું છું મિત્રો, તમને એમ થવું જોઈએ કે ભાઈ અદ્ભુત મહેનત છે, અદ્ભુત પ્રયોગ છે, તો એક લાઈક આપજો. અને હા, બીજી વિનંતી, તમને એમ થાય ને તમને આયુર્વેદમાં રસ હોય ને, આયુર્વેદમાં રસ, તો ચેનલને જરૂર જોઈન કરી લ્યો, સબસ્ક્રાઇબ કરી લ્યો, બરાબર? અને તમારા મિત્રોને શેર અચૂક કરજો, કેમ કે આપણા આયુર્વેદનો વિકાસ થાય ને એ જ આપણી ઈચ્છા છે. રેડી? હવે આગળ વધારીએ કે આની માત્રા છે ને એ 3 થી 6 ગ્રામની છે. નાનું બાળક હોય, બરાબર, તો એને 2 ગ્રામ, 1 ગ્રામ, 3 ગ્રામ એવી રીતે દેવાનું, બરાબર? જેવું નાનું બાળક એ તમારી બુદ્ધિ પ્રમાણે વાપરજો, એવું કઈ નથી, આમાં કોઈ હેવી વસ્તુ નથી નુકસાન કરે એટલે ચિંતા ન કરતા, બરાબર? મોટો વ્યક્તિ હોય, બરાબર, મતલબ કે 35-40 વર્ષનો, તો એને 4-5 ગ્રામ લઈ શકે.
4-5 ગ્રામ લઈ, સાદું નોર્મલ પાણી લઈ અને જમ્યા પછી અડધી કલાક પછી લઈ લેવાનું છે, બરાબર? જમ્યા પછી સાંજે લઈ શકો, બપોરે લઈ શકો. જ્યારે તમને એમ લાગે ને કે મારું પેટ ભારી ભારી છે, પાચન નથી થતું, ત્યારે લઈ લેવાનું, બરાબર? કે દરરોજ તો લેવાની કઈ જરૂર કોઈ નહીં પડે. પણ મિત્રો ક્યારેક ભારે ખોરાક ખાધો, લગ્ન પ્રસંગ છે અથવા બીજો કોઈ ભારે ખોરાક ખાધો, ત્યારે તમે આ લઈ શકો આરામથી, બરાબર? એટલે ઉત્તમ કામ કરે એવો આ પ્રયોગ છે મિત્રો. એટલે ખાસ વિનંતી છે, જરૂર સારા વ્યક્તિઓને, આયુર્વેદના રસિક માણસોને મોકલજો, એટલી ખાસ વિનંતી છે. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.